અત્યારે વાગ્યા છે બપોરના, I think 2 વાગી ગયા છે. બાળકો સ્કૂલેથી આવી ગયા છે અને બસ જમવાનું રેડી છે. રોટલી બનાવી છે, ગરમ ખાવી ત્યાં છે એટલે ખુશીબેન અત્યારે એના માટે રોટલી બનાવે છે. હું જાઉં છું પિયુષને ટિફિન આપવા માટે. હું ને પર્વ બે જાય છે. ટિફિન રેડી થઈ ગયું છે.
મિત્ર, કે મારા તો પગ એવા દુખે ને કોઈ અકાલ વાગી જાય.
કેટલો શોખ છે એમ ને?
પણ શું એટલે હું તો આ દુખે આવો.
એટલું બધું કામ કર્યું? નીંદવા ગયો તો વાડીએ તો રમતા હતા.
રમતા હતા.
તો આજે લઈને જાસુ ખુશીની ગાડી, ઈ બાઇક.
આ શીખવાની મજા કંઈક અલગ જ છે.
વાર છે ભાઈ, આ ચલાવવી બહુ મજા આવે છે.
હું જો ફિફ્થમાં આવીશ ને ત્યારે શીખવી છે મારે.
ત્યાં શીખવી છે. મારી ગાડી અહીંયા પડી છે, વોશ કરવી પડે એમ છે. જો કેટલી ખરાબ થઈ ગઈ.
એટલે હાલે છે.
મસ્ત વાતાવરણ છે, તડકો તડકો.
વાસણ બધું બાયુનું કામ છે, આપણે ધન ના કરીએ.
એવું હોય? મોટો થઈ ગયો તું?
હાલ તું હાલી લે, હું હાલી જાઉં.
મોટો થઈ ગયો?
હા.
પર્વને જલ્દી મોટું થવું છે. હા, તો પહોંચી ગયા છીએ અમે ટિફિન આપવા માટે.
અમે પહોંચી ગયા.
અભી કુછ કામ ચલ રહા હૈ યહાં પર.
કાંઈ કામ નથી આવતું. એસી ક્લોઝ કરું.
બંધ કરો છે, જમવાનો ટાઈમ થયો એટલે.
હા.
તો આજે ગરમ ગરમ ટિફિન આપવા માટે હું આવી છું. રોજ નહીં કહેતા, સોરી.
ખાલી તું ક્યાં રોજ આવવાની કઈ? પીળો બેલ્ટ જોઈએ કે કાળો જોઈએ? પીળો.
પીળો કેવો છે? પીળો મોટો.
ઓલો હતો એવો ઓરેન્જ.
ઓરે.
તો પર્વ અત્યારે કરે છે વોચની ખરીદી. તમે પણ આવો પૂજારા ટેલિકોમમાં, આહિર ચોક, નેહરુનગર 80 ફૂટ રોડ.
રોજની ખરીદી કરવા.
હા, વોચની ખરીદી કરવા આવો તમે, સ્માર્ટ વોચ તમારા બાળકો માટે.
આ દેખી મસ્તી બેન. એમ નહીં, ગુજારાનું બનાવી આવો.
તમે નીકળે ને ટ્રેન આવી.
જુઓ.
અમે આમ આવ્યા આ બાજુ સીધું જ ફાટક બંધ.
ચીઉ ચીઉ ચીઉ.
લઈ લીધી છે ગિફ્ટ. પર્વએ એક વોચ લીધી છે, તો એનું બોક્સ છે, એવું બધું છે આમાં. ને હવે જાય છે ઘરે. 7 વાગી ગયા છે અને એક બે વસ્તુ લેવાની છે એટલે બહાર જઈ છીએ. બપોરે પિયુષને ટિફિન દેવા ગયા ને પછી ફૂલ તડકો હતો, એટલે બપોર પછી જ વરસાદ આવી ગયો. શોપિંગ કરતા આવી. અત્યારે હું ખુશીબેન બે જાય છે અને બહારનું થોડુંક વાતાવરણમાં ફ્રેશ થતા આવે એટલે.
पूरे पूरे पांच बैठा है, पांच।
અહીંયા છે,
तो यहाँ चार बैठा है, नौ बैठा है पूरा पूरा।
અહીંયા આખી લાઈન ભેરી છે.
<laughs> ये बीजा है, ये लोग बीजा है।
પછી જેવો વરસાદ બંધ થયો ને એટલે સીધા કાર ઉપર ગોઠવી દીધું.
ગાઈઝ, આજે અમારો ભાઈ લઈને આવ્યો છે, નવી ગાડી છોડાવીને આવ્યો છે. કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ. જો, નવી ગાડી છોડાવીને આવ્યો મારો ભાઈ. તો હવે આની પૂજા કરવાની છે આપણે. પૂજા કરી નાખી, ચપ્પલ કાઢી નાખાય પેલા. અહીંયા ઉપર ચાંદલો કરી દો પેલા તમે.
<laughs>
પછી ગાડી કરતા રહેજો તમારી લાઈફમાં. સરસ ગાડી છોડાવતા રહેજો.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों।
ગાડીની અમારે પૂજા થઈ ગઈ છે અને હવે હું ચક્કર મારી આવું, નવી નવી ગાડીને ટ્રાય કરી લઉં. ચાવી છે, ચાવી
એમાં નથી હોય. હાલી.
પરવા હાલે તો
વાહ, સેવિંગ હજી 500 બાકી દેવાનું.
નવી ગાડીનું મુહૂર્ત કરી આપણે. કેવી મજા આવે છે ચલાવવા.
આ હેન્ડલ બગાડ નાખ્યું કંકુ વાળું.
એ તો મસ્ત આમ કંકુવાળી જ તો હોવી જોઈએ લાલ. હમણાં પેલા હું એક ચક્કર મારી આવું, પછી થોડા ઘણા ફીચર્સ આને જણાવી દઈએ આપણે.
આજ વરસાદ આવ્યો હતો ને તો નીચે જો પાણી પાણી થઈ ગયું.
પડતી રહી ને કઈ.
એના બેને ફોટો નાખ્યો તો તમારો ફોટો જ નથી.
નવી ગાડી હોય એટલે ચલાવવામાં તો એક આમ ફિલિંગ જ કંઈક અલગ આવે,
હા, એ હાવ નથી. હા
એકદમ આમ માખણની જેમ હાલતી હોય નવી નવી હોય એટલે. જો આનું સેલ્ફ સ્ટાર્ટ એક મને બહુ ગમ્યું, એકદમ સ્વિચ જેવું છે.
હા,
આપણે જે બધી બીજી ગાડીઓમાં આવે ને આ ઓલું હોય છે, આમાં આ સ્વિચ જેવું છે, આમ ઓન ઓફ વાળું.
અત્યારે ઓ મારા પપ્પા હે કે વાં ગયા.
અને બાકી તો જે રેગ્યુલર ફીચર્સ હોય એ જ છે.
ઓ મારા પપ્પા
આ બાજુ છે એ ઉપર નીચે લાઇટ, ઇન્ડિકેટર અને હોર્ન, આ બાજુ ત્રણેય આપેલું છે.
કહી દો, હાલો ફોન કરી લો, ઘટન ન કરું, ખાઈ ગયો.
સ્વિચ કેવી છે? આ સેલ્ફ સ્ટાર્ટની છે, ઓન ઓફની. આવી રીતે કરવાથી ગાડી ચાલુ થઈ જાય, આવી રીતે ખાલી સ્વિચ દબાવવાથી.
ખોટી લઈ જાય ને યાર.
બાકી આ જે સ્વિચ આવે એ છે.
હે
અને આવડું આ જે શટર આવે, લોકનું શટર આવે, એટલે કોઈ બી ચાવી કોઈ બી બીજા કાંઈ એમ ગમે એ શટર બંધ કરી દીધું હોય ને તો ન કરી શકે.
મારી વાહ.
આમાં જ લોક આવે ચાવીમાં જ. એટલે અત્યારે નવી એક્ટિવા જે લેતા હશે ને ખબર હશે.
યાદ.
અને બાકી આ ફ્યુલની છે, આ દબાવીને એટલે પાછળથી ડેકી ખુલી જાય અને આ સીટ ખુલી જાય.
નહીં, ડેકી ખોલવા માટે સીટ અને ફ્યુલ માટે આવડું આ જે રહ્યું ને આ પાછળ વાળું ઈ.
હા, એ પણ આપણી આ સ્વિચ દબાવીને એટલે ફ્યુલની ખુલી જાય. તો આ એક અલગ ફીચર સારું લાગ્યું.
મારી ગાડીમાં છે જુપિટરની અંદર આગળ આવે પેટ્રોલની ટેન્ક, એને આમ આગળથી ખાલી દબાવવાની, પ્રેસ કરીને એટલે ખુલી જાય. તો બધા એમાં અલગ અલગ ફીચર્સ હોય, તો અત્યારે આ નવા એક્ટિવામાં ફીચર્સ સારા છે.
સાયકલ સ્મૂથ જાય વાહન કરતા.
હે પર્વને છે ને ઇન ફ્યુચર ગેરવાળી સાયકલ લેવી છે, તો એક સાયકલનો શોરૂમ આવે છે, અમે સ્કૂલે જતા હોય ને ત્યાં તો વચ્ચે રોજ બતાવે, મમ્મા મને આ શોરૂમમાંથી સાયકલ લેવી છે.
ખાઈ ગયો હાલો વાહ. કહી દીધું
ગેર નહીં,
આજ સવારે કહેતો હતો કે હવે નેક્સ્ટ સાયકલ હું આ શોરૂમમાંથી લઈશ અને ગિયરવાળી લઈશ.
કાલ કીધું તું, ખબર નહીં કાલ.
ગેર વાળી નહીં, ઇલેક્ટ્રિક.
આ અત્યારે ઓલરેડી આવી બે સાયકલ તો એ ચલાવે જ છે, એક તો અત્યારે નથી ચલાવતો, પણ આવી જ છે, નવી જ છે બે, અને હજી એને ત્રીજી સાયકલ લીધી.
ઓલી જૂની થઈ ગઈ.
જૂની થઈ ગઈ, એક વર્ષ તો જૂની ના હોય ભાઈ.
એક વર્ષ જૂની થઈ ગઈ.
અમે એક એક સાયકલની અંદર આખી આખી ભણવાનું પૂરું કરી નાખ્યું.
હે
બરોબર સાયકલ લીધી છે કે હતી?
આપણે દીપમામાં ક્યાં પાર્ટી આપવાના છે આજે?
ચોકલેટ ની
ચોકલેટ થોડી ખવાય, દાંત સડી જાય.
તમારા હળી ગયા
ગાડી લીધી, સરસ સરસ સારી પ્રગતિ કરતા રહ્યો અને મસ્ત મજાની. હવે એક દિવસ મોટી બધી કાર લઈને આવો ને અમે સરસ પૂજા કરી. ખુશી બેન ને મામા ચક્કર મરાવા લઈ જાય છે ને પર્વભાઈને લઈ જાય, તો પર્વ એની સાયકલમાં ગયો કે બહાર ખાલી એટલામાં ચક્કર મારતા આવી નવી ગાડીની. બધા એનો હું અહીંયા બેસીને વેઇટ કરું, હમણાં આવી જશે. ચાવી પર્વ પાસે છે એટલે મારે અહીંયા બેસવું પડશે.
જો મારા માટે ચોકલેટ.
હું ચોકડા માર્યા.
આવડી મોટી ચોકલેટ લીધી, દાંત સવારે દુખતો હતો કોકને
જો
બબલી.
અને તે લીધી.
મારી કેટલી મોટી છે, મારી કેટલી મોટી છે.
તને સવારે દાંત દુખતો હતો ને
દાંત દાઢ ઉપર ચાંદી થઈ ગઈ.
ભાઈ, એટલે ચોકલેટ જ ન ખાવાની હોય.
ચોકલેટ તો આ દાંત ખાવ ને તો મજા આવે ખાય.
એના દાંત એમાં એવું છે કે ચોકલેટ ખાય ને તો હીલ થઈ જાય.
ચોકલેટ લઈને આવી ગયા બાળકો. ચાલો 10 વાગી ગયા છે અને હવે અત્યારે થઈ ગયું છે ડિનર ટાઈમ. આમ તો અમારે બેન જ બાકી છે, બાળકોએ જમી લીધું અને આજ જમવામાં બનાવ્યા છે મસ્ત સમોસા.
ખરા.
સારા છે. મને આજે થોડુંક આમ સ્પાઈસી ઓછા લાગ્યા, ઓછા બનાવ્યા સ્પાઈસી એટલે,
સ્પાઈસી કે ન કઈ બનાવે.
પણ પર્વને બહુ ભાવ્યા. અમારા સમોસા છે ને પાસ થઈ ગયા છે.
દુબઈની માર્કેટમાં જવા જવા ને દુબઈની.
ના ના, દુબઈની માર્કેટમાં મારા સમોસા. ચાલો તો મારે જમવાનું બાકી છે. હું અત્યાર સુધી વણતી હતી અને ખુશીબેન તળે છે અને આપણે ફટાફટ જમી લઈ.
અંધેરા કરતા થોડોક સરેલો કહેવાય.
ખોલી નાખો. ચટણી વગર મજા આવે.
બહાર નહીં ને ન ગમે, ઘરે બનાવી હોય તો હાલે.
આજે તેડવા ગઈ હતી સ્કૂલે, તો સ્કૂલે આવતા હતા ને ત્યારે રસ્તામાં મને કે આજે મને સમોસા ખાવાનું મન થયું છે, તો મને સાંજે સમોસા બનાવી દેજે.
ક્યાંથી સમોસા જોઈ લઈએ, જોઈ જોઈને
એ રસ્તામાં ક્યાંક ક્યાંક વાંચ્યું હોય બોર્ડ કે એવું કાંઈ બી.
તો સારું. આમ કરું ને આવું કંઈક મન થાય એટલે આપણે વાંધો ન આવે.
ખુશીની ડિમાન્ડ ના હોય, ક્યારેક જ હોય ખુશીની ડિમાન્ડ, બાકી પર્વની તો રોજ હોય. ચાલો તો જમી લઈએ હવે.